કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. આજે છે નીજનો બર્થડે. નીજના વાળ કપાવવા, કેમ કે સાંજે જવાનું છે અમારે મંત્રની બર્થડે પાર્ટી. બાર્બરની શોપ બંધ છે, તો અમારા ઘર પાસે નીજભાઈ વાળ કપાવવા બેસી ગયા છે અને હું નીકળી ગયો અને આ બર્થડેનું ગિફ્ટ લીધું છે. પેકિંગ કરવા મારે થોડી વાર લાગી. મજા આવી?
પાઉન્ડ આવે ને એટલે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો અહીંયા વાગી ગયા છે સવારના 7 અને થોડું થોડું ઠંડુ વાતાવરણ છે અહીંયા જો. અને જયેશભાઈ લેવા આવી ગયા છે. તો આવી ગયા છે ઘરે અને આજે છે નીજનો બર્થડે. તો નીજ તો અત્યારે હૂતો હશે, હૂતો છે ને? તો નીકળ્યા છીએ બહાર નીજના વાળ કપાવવા, કેમ કે સાંજે જવાનું છે અમારે મંત્રની બર્થડે પાર્ટી છે. નીજનો બર્થડે અને જવાનું છે મંત્રની બીજી બર્થડે પાર્ટી. બરાબર ને નીજ?
હા.
આમ જો, હા. તો વિક્સટન ટાઉનમાં અમે જઈએ છીએ નીજના વાળ કપાવવા. જોઈએ પછી વાળ કેવા કાપે છે અહીંયા, વાળ કેવા કાપે અને કોણ વાળ કાપે છે આ જોઈએ. કેમ કે ક્યારેક ત્યાં ગુજરાતી હોય છે, ક્યારેક ભૂરિયા હોય છે વાળ કાપવાવાળા. તો અમે આવી ગયા બાર્બરની દુકાને, શોપ પર. શું છે નીજ અહીંયા?
ક્લોઝ છે સન્ડે.
બાર્બરની શોપ બંધ છે, અહીંયા લખ્યું છે સન્ડે ક્લોઝ. અમે કઈ જોયું નહીં, ગૂગલમાં જોયું હોય ખબર પડી જાય. અહીંયા બધી દુકાન ગૂગલમાં તમે જોઈ લ્યો એટલે બધી ખબર પડી જાય, પણ એવી કઈ અંદાજો નહોતો કે સન્ડે ક્લોઝ રાખતા હશે. આપણે ત્યાં શનિવારે હોય, અહીંયા આ લોકો સન્ડે રાખે છે. હવે જાય છે પાછા અમે ઘર બાજુ. ત્યાં ઘર પાસે દુકાન જોઈ લઈ, ખુલ્લી હોય તો ત્યાં કપાઈ નાખી નીજના વાળ. કાની તો અમારા ઘર પાસે નીશભાઈ વાળ કપાવવા બેસી ગયા છે અને હું નીકળી ગયો છું બહાર. ને અંદર વિડીયો અલાઉ નહોતું એટલે મેં અંદર નથી ઉતાર્યો. અને હું જાઉં છું ઘરે હવે. અને નીઝ ને મારા પપ્પા ત્યાં બેઠા છે, નીઝ વાળ કપાવે છે. તો અહીંયા વાગી ગયા છે 5 અને અમારે જવાનું હતું બર્થડે પાર્ટીમાં. તો તૈયારી થઈ ગઈ છે, બધા થઈ ગયા છે તૈયાર. ગિફ્ટ લેવાનું તો ભૂલાઈ જાય છે એલા. તો ઘરેથી બર્થડે પાર્ટીમાં જવા બધા નીકળી ગયા છે અને હું થોડો પાછળ હતો એટલે ચાલીને જાઉં છું. નજીક જ છે અહીંયા ઘર. અને આ બર્થડેનું ગિફ્ટ લીધું છે. પેકિંગ કરવા મારે થોડી વાર લાગી એટલે બધા નીકળી ગયા પછી ગાડી લઈને, અને હું થોડો પાછળ ગયો. આજે તો રવિવાર છે બધી, તો બધું બંધ છે. જો જડબે સલાક બંધ છે બધું, શાંત વાતાવરણ છે બધું. યમુના, કેવી છે કેક? હે, કેવી છે કેક? આ યમુના, મમમ કેવું છે? મમમ કેવું છે? હે, મમમ કેવું છે? એ એ એ એ એ એ એ આ મજા આવી, મજા આવી. હા, પાછી હા પાડતી દે. મજા આવી, મજા આવી.
હિરલ બે જો ગોળાનું થાય.
તમારે પાછું વળી જવું તો વળી જાય. તમારે પાછું વળી જવું તો વળી જાય.
આ બેફાન થાય છે. પાઉન્ડ આવે ને એટલે પાઉન્ડ જ.
કવરમાં કેટલા છે એ ફિક્સ નથી થયું હજી.
આશીષભાઈ કીધું છેલ્લે સુધી બે.
તું ભાડા ક્યાં ભરી જશો?
જે છેલ્લે સુધી બે છે ને એને આશીષભાઈ તરફથી કવર મળશે.
કવર મળશે.
પછી કવર નહીં, પાઉન્ડ પાઉન્ડ.
આ પાઉન્ડ મળશે,
પાઉન્ડ મળશે, પાઉન્ડ મળશે, પાઉન્ડ.
એ પાઉન્ડ નહીં, ભાગ મળે ભાગ.
પાઉન્ડ મળશે.
પાઉન્ડ જ માંગ્યું તે.
નહીં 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 નહીં,
પાઉન્ડ જ માંગ્યો તને પાઉન્ડ મળશે.
એ હિરલ, એ હિરલ,
છેલ્લે સુધી બેસો તો ખરા.
200 પાઉન્ડ જોવે મારે, વધારે નહીં.
200 પાઉન્ડ જ જોઈશ ખાલી.
આશીષભાઈ કહી દો. નહીં, આશીષભાઈ કયો વૈસા વૈસા મને નથી જોતી.
200 જ.
ના ના, બે બે આપણે છેલ્લે સુધી બે છે મળશે. બે
હા, બસ જો બોલા નહીં પડે હો. 200 પાઉન્ડ.
200 પાઉન્ડ.
છેલ્લે સુધી બે એટલે
હાલો આપણે બધા ઊભા થઈ જાય એટલે હિરલ.
એટલે અમે ઘરધણી
200 મળી જાય તને.
200 ભાવ શું આવે?
અમે બેસીશું અહીંયા.
અમે ઘરધણી હશું એટલે
હા, પણ એ ભલે બે હતી નહીં હુઈ જાય.
તોય અચાનક બેસી જ રહી. તાવ આવશે ને તોય વાંધો નહીં.
કાંઈ સ્લીપ થતી ને.
200 પાઉન્ડ મળવા જોવે.
તો અત્યારે અહીંયા વાગી ગયા છે 10:30 અને અમે બર્થડે પાર્ટીમાંથી આવી ગયા છીએ ઘરે. હું ને રાધિકા બેનને ચાલીને આવ્યા તો છેલ્લે હતા. રાધિકા ઉપર સુવા ચાલી ગઈ છે અને હું પણ બસ હવે છેલ્લું રૂટીન પતાવીને હવે સુવા માટે જઈ રહ્યો છું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.